સો હેલો દોસ્તો, welcome back to my new video. ફરીથી સ્વાગત છે તમારા અમારા નવા બ્લોગની અંદર. કેમ છો બધા? અત્યારે જો સવારના સાડા છ વાગીએ, બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. સવાર સવારમાં જો સાડા છ વાગે વહેલા ઉઠીને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હોય. હવે આપણે જવું મહાદેવના મંદિરે. તમે આવો, તમને મહાદેવના દર્શન કરાવીશ, અમારા હનુમાન દાદાના દર્શન કરાવીશ. ને આજ તો સ્કૂલનો છ દિવસ એટલે બ્લોગ ઉતારવાનું કંટાળ હતું આપણે પાસે, એટલે બ્લોગ ઉતાર નાખી. પરીક્ષા આવતા પૂરી થઈ જાય. તમે લાલો નિશાળ જઈને અમારી સ્કૂલ બતાવું. કાલ કે અમારા બ્લોગ તમે કન્ટિન્યુ જોડાતા રહેજો. હાલો, સવાર સવારમાં આપણે હાલતા થઈ ગયા હોય મંદિરે. હા, આપણે હાલીને જ આવીએ મંદિરે દરરોજ. આઘું મંદિર નથી એટલે આપણે હાલીને વહી જાય, એમાં કાંઈ વાંધો નથી. આપણે જો મંદિર અહીં દેખાવા માંડ્યું છે તમને. તમે મંદિરે જઈને ભેગો થવા. હાલો, ફાઇનલી આપણે મંદિરે પૂગી ગયા હવે. હનુમાન દાદાનું મંદિર ને મહાદેવનું મંદિર. આપણે જો મારે અહીંયા પૂજારી બેઠા, મારે મહાદેવ મહારાજ. લોક ચાલો.
મહાદેવ મહાદેવ.
કે મોજમાં?
હા.
કેમ, ડ્યુટી પૂરી થઈ ગઈ?
ના, જવાનું છે.
કેમાં છે અત્યારે? હાલો, આપણે જો મસ્ત મજાના રિક્ષામાં નીચે ઉતરી ગયા આવી. હવે આપણે જવાનું સ્કૂલે. ના સ્કૂલે ફોન તો અલાઉડ નથી, કેમ કે ના ફોન લઈને જઈશું ને તો પાછા લઈ લેશે. અને આમાં આ જો રિક્ષામાં એ બધા ના, આમાં ડ્રાઈવર જો, એમાં સ્કૂલનો રિક્ષાનો માલિક જો આ પોતે આવ્યો ઊભો. મસ્ત મજાનો હવે સ્ટેશન સ્કૂલે. કાલ કીધી આમાં બ્લોકમાં કન્ટિન્યુ જો જોડાતા રહીજો. હાલો, જો આપણે નિશાળેથી છૂટી ગયા હવે. હવે હવે ક્યાંક રખડશું ને એવું કરશું ને. આ બધા જો આપણા ભાઈ બહેન ઊભા છે. આ બધા ભાઈ બહેન ઊભા વાય જે લે છે અને આ ઊભા છે. હવે તમને પછી ભેગા થાય. કાલ કીધું અમારા બ્લોગમાં અમારા કન્ટિન્યુ તમે જોડાતા રહીજો. પાછા આપણે મસ્ત મજાના નાઈને ફ્રેશ થઈ ગયા હવે, કેમ કે અત્યારે આપણે કામ બેઠા હતા ને અત્યારે ફ્રેશ થઈ ગયા. આપણે જો અત્યારે પાછા સાત વાગી ગયા છે. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો, લાઈક છે અને સબસ્ક્રાઈબ બનાવશો. મળશું તમે બીજા બ્લોગની. તારે બાય બાય.